સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે શ્રી ગુસાઈજી પ્રભુનો પ્રાગટ્ય ઉત્સવ હોય તો સર્વે વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજીનો પ્રાગટ્ય ઉત્સવ પોષ કૃષ્ણ નવમી શુભ દિન પૂત અકાનુજ જાયો ત્યારે ગોવર્ધનનાથજીએ વિચાર્યું, મારો જન્મદિવસ શ્રી ગુસાઈજી તથા બધા વૈષ્ણવો સહિત ભૂતલ ઉપર પ્રગટ કર્યો. હું પણ શ્રી ગુસાઈજીનો જન્મદિવસ પ્રગટ કરું. જ્યારે પોષ વદી આઠમનો દિવસ રામદાસજી શ્રીનાથજીને શૃંગાર કરતા હતા તે સમયે કુંભનદાસજી શૃંગારના કીર્તન ગાતા હતા. શ્રી ગુસાઈજી ગોકુળમાં બિરાજતા હતા ત્યારે શ્રી ગોવર્ધનનાથજીએ રામદાસજીને કહ્યું, મારા જન્મદિવસે શ્રી ગુસાઈજી મોટો ઉત્સવ ઉજવે, તેથી મારા માટે પણ શ્રી ગુસાઈજીનો જન્મદિવસ મનાવવો છે. તો તમે બધા જ સેવકો મળી અને શ્રી ગુસાઈજીના જન્મદિવસની ઉજવણીની તૈયારી કરો. મને સામગ્રી આરોગવો. કૃપાનાથ, કાલે શ્રી ગુસાઈજીનો જન્મદિવસ છે. રામદાસે વિનંતી કરી, મહારાજ, સામગ્રી શું કરશું? ગોવર્ધનનાથજીએ કહ્યું, જલેબી રસ રૂપ કરો. પછી રામદાસજી સેવા પહોંચી બધા જ સેવકોને બોલાવીને કહ્યું, જો સવારે શ્રી ગુસાઈજીનો જન્મદિવસ છે, શ્રી ગોવર્ધનનાથજીની સામગ્રી સિદ્ધ કરવી. સંત પાંડુ કહ્યું કે ઘી અને મેંદાની જરૂર પડે એટલે મારા ઘરેથી લઈ લેશું. કુંભલદાસજી જલ્દી ઘરે આવ્યા અને કહ્યું કે જલેબીની બનાવવાની તૈયારી કરો. અને ઘરમાં કાંઈ હતું નહીં. બે પાડા અને બે પાડી વ્રજવાસીને વેચી અને પાંચ રૂપિયા આવ્યા તે રામદાસજીને આપ્યા. બીજા સેવકોમાં કોઈએ એક રૂપિયો, કોઈએ બે રૂપિયા આપી તેની ખાંડ મંગાવી. ઘી અને મેંદો સંદુ પાંડે લાવ્યા. આખી રાત જલેબીની સામગ્રી સિદ્ધ કરી. સવાર થયું ત્યારે રામદાસજીએ શ્રી ગોવર્ધનનાથજીને અભ્યંગ સ્નાન કરાવી કેસર પાંગ કેસરી વસ્ત્રવાગા કુલ્હે શ્રી ગુસાઈજીએ પોતાની શ્રી હસ્તીથી સિદ્ધ કર્યા હતા તે શ્રી ગોવર્ધનનાથજીને ધરાવ્યા. પછી શ્રી ગોવર્ધનનાથજીને રાજભોગ ધર્યા. ત્યારે શ્રી ગોવર્ધનનાથજીએ આજ્ઞા કરી, કુંભલદાસજી, તમે શ્રી ગુસાઈજીની વધાઈ ગાઓ. ત્યારે કુંભલદાસજીએ વધાઈ ગાઈ. આજ બધાઈ શ્રી વલ્લભ દ્વાર અને બીજી વધાઈઓ પણ ગાઈ. ત્યારે શ્રી ગુસાઈજી શ્રીનાથજી દ્વાર પધાર્યા.
શ્રી રામદાસે કહ્યું કે કૃપાનાથ, રાજભોગ આવ્યા છે, આપ સ્નાન કરી મંદિરમાં પધાર્યા સમયે થયે. રાજભોગ સરાવ્યા. જોયું તો જલેબીના અનેક ટોકરા ધર્યા હતા. શ્રી ગુસાઈજીએ કહ્યું, આજે શું ઉત્સવ છે, આટલી અધિક સામગ્રી? શ્રી રામદાસજીએ કહ્યું કે કૃપાનાથ, આજે આપનો જન્મદિવસ શ્રી ગોવર્ધનનાથજીએ મનાવ્યો. બધા સેવકોએ સામગ્રી સિદ્ધ કરી. શ્રી ગોસાઈજીએ કહ્યું કે સામગ્રી અધિક સિદ્ધ કરી, સેવકો તો થોડા છે અને નિષ્કંચન છે, આટલી બધી સામગ્રી કઈ રીતે બનાવી? રામદાસજીએ કહ્યું કે ઘી મેંદો સદપાંડે એ આપ્યા અને કુંભલદાસજી પાંચ રૂપિયા આવ્યા. બીજા બધા સેવકોએ એક બે રૂપિયા આપા તેની ખાંડ લીધી. આ રીતે જલેબી સિદ્ધ કરી શ્રી ગોવર્ધનનાથજીની આરોગાવી. શ્રી ગુસાઈજીએ કુંભલદાસજીને પૂછ્યું, તમે પાંચ રૂપિયા ક્યાંથી લાવ્યા? મને તમારા ઘરની ખબર છે. મહારાજ, મારું ઘર તો આપના ચરણારવિંદમાં છે, આ તો આપનું જ છે. બે પાડાને બે પાડી વધાવી અને તે વેચી દીધી. અમારું સર્વસ્વ દેહ, પ્રાણ, ધર, સ્ત્રી, પુત્ર બધું આપની સેવામાં અંગીકાર થાય ત્યારે વૈષ્ણવ ધર્મ સિદ્ધ થાય. અમે તો સંસારી ગૃહસ્થી છીએ, અમારાથી વૈષ્ણવ ધર્મ કેમ બને? આપની કૃપા થકી જે બની શક્યું તે કર્યું છે. કુંભલદાસજીના દિન પૂર્વક વચનો સાંભળી શ્રી ગોસાઈજીનું હૈયું ભરાઈ આવ્યું. અતિ પ્રસન્ન થઈ આપે આશીર્વાદ આપ્યા અને કહ્યું કે શ્રી આચાર્ય ચરણ મહાપ્રભુજી જેના પર કૃપા કરી અને આવી દિનાંતાનું દાન કરે છે તે જ પામી શકે છે. ત્યારે શ્રી ગોવર્ધનનાથજી સદાય આપના વશમાં રહે. આમ આપના ભાગ્યથી જેટલી સહાર કરીએ છીએ એટલી ઓછી છે. પ્રગટ ભયે શ્રી વલ્લભ આએ, સેવા રસ વિસ્તાર, કરન કો યજ્ઞ ગર્ભ જાય. શ્રી ગુસાઈજીની જન્મ જયંતિ નિમિત્તે સર્વે વૈષ્ણવોની ખૂબ ખૂબ વધાઈ. સર્વની મારા જય શ્રી કૃષ્ણ.